તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ, તો સંજયભાઈ વસાવાએ એવું કીધું કે જો ચૈતરભાઈ વસાવા માફી માંગી લે ભાઈ, તો હું મારો કેસ પાછો ખેંચી લઉં અને ચૈતર વસાવા બારે આવી જાય. પણ સાહેબ, એના માટે બારે આવવા માટે શું કરવું પડશે? માફી માંગવી પડશે. કોની? તો કે ભાઈ સંજયભાઈ વસાવાની. કેમ કે એમને ચંપાબેન ઉપર જે ગાળાગાળી કરી એટલું જ નહીં, પરંતુ જે એમના ઉપર હુમલો કર્યો એ ખૂબ જ દુઃખદાયક ઘટના છે ભાઈ. અને કે ચાલો અમે સ્વીકારીએ છીએ ભાઈ, ચૈતરભાઈ વસાવા બહાર આવી જાય એ માટે બસ અમારી એક જ માંગણી છે કે ચૈતર વસાવા બહાર નીકળી માફી માંગી લે, સોશિયલ મીડિયા સમક્ષ આવી, તો અમે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડી મુકાવીશું, કેસ પાછો લઈ લઈશું. કેમ કે કેસ પાછો લઈ લે ભાઈ એટલે સામાન્ય રીતે તમને ખબર છે ભાઈ કે એ બહાર નીકળી જાય ભાઈ, એમાં કઈ શંકા છે જ નહીં. પણ શું ખરેખર ચૈતર વસાવા હવે માફી માંગશે ભાઈ, એ જોવું ખૂબ જ મહત્વનું છે. કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું છે ભાઈ, ચૈતર વસાવા કે જે ભાઈ ખરેખર સિંહ જેમ રહેતા હોય છે, ગમે ત્યાં બાજી પડે ભાઈ, એક નાનાથી નાની વાતમાં પણ એ પોલીસ સાહેબ ઉપર ગુસ્સે થઈ જાય ભાઈ. એવા ઘણા બધા સોશિયલ મીડિયામાં એમના તમે વિડીયો જોયા હશે ભાઈ. પરંતુ સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો એક આ તમે લેટર જોઈ શકો છો, આ એક સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ કે જો ચૈતરભાઈ વસાવા સોશિયલ મીડિયા સમક્ષ આવીને જો ભાઈ માફી માંગશે તો એ કેસ પાછો ખેંચી લેશે અને જ્યારે કે કેસ પાછો ખેંચશે ભાઈ ત્યારે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. પણ એના માટે ભાઈ માફી માંગવી પડશે. હવે અહીંયા ભાઈ સવાલ એ જ છે કે શું ખરેખર આદિવાસી સમાજ થઈને શું ખરેખર માફી માંગશે ભાઈ? ભાઈ માફી માંગી લેવી જોઈએ, કેમ કે એમને ભૂલ કરી છે ભાઈને ભૂલ સ્વીકારવી પણ પડે. પણ અહીંયા સાહેબ જોવું એ મહત્વનું રહેશે કે શું ખરેખર ચૈતર વસાવા માફી માંગશે ભાઈ? જો માફી માંગશે તો ચોક્કસપણે ભાઈ આપણી પાસે વિડીયો તો આવી જ જશે, એમાં કઈ શંકા છે જ નહીં ભાઈ. જો માફી માંગશે તો ચોક્કસપણે તમને બતાવી દઈશ, જો બહાર આવશે તો પણ બતાવીશ. બાકી ભાઈ તમને શું લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર ચૈતર વસાવાને જે જામીન છે મળશે કે નહીં મળે, ને જો કદાચ જામીન ન મળે તો જે કેસ જે સંજય વસાવા પાછા ખેંચી રહ્યા છે ભાઈ, તો શું ખરેખર આદિવાસી સમાજનો દીકરો એ સી કે શું ખરેખર જે માફી માંગશે ભાઈ? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.